અને અમે તો કઈ જનરેશનના છીએ એ જ હજુ નક્કી નહીં થયું.
હાય, નમસ્તે, જય શ્રી કૃષ્ણ. હું છું આપની દોસ્ત લતા સોલંકીને welcome to the Latu Bak Bak, sorry, Lattu vlog. Okay, સ્વાગત છે આપ સૌનું આપણી વ્લોગ ચેનલમાં. અને બક બક એટલા માટે કહ્યું કે આજે મન થયું બસ બક બક કરવાનું. તો આજે હું ઈચ્છી રહી છું કે મહેંદી મૂકું હાથમાં. શું છે? કંઈ નથી, કોઈ પ્રસંગ પ્રસંગ નથી, બસ એમ જ મન થઈ ગયું. જો કે આજે આસો સુદ આઠમ છે, આઠમું નવરાત્રી છે, એટલે મન થયું કે ચલો ભાઈ હાથમાં મહેંદી મહેંદી લગાવું. અને એમે મારા માટે મહેંદી લગાવી એક થેરાપી. ચલો બની રહેજો. સૌથી પહેલા તો મેં ઓપરેશન કર્યું કોનનું, કેમ કે મારે છે ને અહીંથી થોડી એવી સ્લાઇટ પતલી અણી જોઈતી હતી એના માટે. જે હોય ચલો આજે બની રહો આપણી વ્લોગમાં. જો તમારે બકબક સાંભળવી હોય તો છેક સુધીનો વ્લોગ જોજો, ના સાંભળવી તો સાંભળી લેજો, બરાબર છે. અને જો બકબક તમને મજા આવે આપણા વ્લોગમાં તો ફરીથી આવી નવી બકબક સાથે આપણે વિડીયો બનાવીશું. તો હાલ તો મહેંદી મૂકવાનું ચાલુ કરીએ, શું કહેવું પનીર. તો આજના બ્લોગમાં આપણે ફિલોસોફી બી આવશે, કેમ કે મારી આદત છે નીકળી જાય છે ક્યારેક ક્યારેક કંઈક કંઈક બોલતા બોલતા જ્ઞાન આપવું, મફતનું જ્ઞાન આપવું. તો એમ કહેતી હતી કે આજકાલ ક્રેઝ ચાલી રહ્યો છે આટલી ટૂંકી મહેંદી મૂકવાનો. લોકોને શોખ હોય છે, અલગ અલગ શોખ હોઈ શકે લોકોના, પણ મને મહેંદી પસંદ છે ફૂલ dulhan જેવી. I love to paint.
मुझे साजन के घर जाना है, मुझे साजन के घर जाना है।
કુછ સપને સપને રહ જાતે, પૂરા હોગા. તો મારે મહેંદી મૂકવી છે ને મને ફૂલ હેન્ડ મહેંદી ગમે છે, પણ મહેંદી મૂકતા મૂકતા કલાકોના કલાક નીકળી જાય, એટલે આપણે એટલો બધો કલાકોના કલાક તો બ્લોગ ચાલુ રાખી શકીએ નહીં. તો હું એમ કહેતી હતી કે મને ફૂલ હેન્ડ મહેંદી પસંદ છે. તો હવે જોઉં છું કે મહેંદી મૂકતા મૂકતા થાકી જઈશ તો આટલામાં રહેવા દઈશ, નહીં તો ફૂલ હેન્ડ મહેંદી મૂકીશ. અડધો કલાક જેવું થયું હશે, અડધો કલાકમાં મેં આટલી મહેંદી લગાવી છે. કેવી છે ડિઝાઇન? એટલે ડિઝાઇન તો સારી છે, કલર સારો આવે એના પર ડિપેન્ડ કરે. એન્ડ કલર મને ખબર છે સારો આવશે. કેમ ખબર છે? કેમ કે હું મારી જાતને ખૂબ પ્રેમ કરું છું. કોઈ કોઈને પ્રેમ કરતો હોય તો સારો કલર આવે એવું બધા કહે છે, એટલે બધા કહે છે એટલે હું કહું છું, એમ સમજી જાઓ તો સારો કલર આવશે એવું કહું છું, કેમ કે હું મને પ્રેમ કરું છું ને એટલે. આટલે પહોંચ્યા છીએ આપણે અને હજુ આગળ મહેંદી મૂકવાની છે. તો ફાઇનલી અહીંયા સુધી મહેંદી જશે. અને આજે છે ને જો મેં હેર વોશ કર્યા છે ને તો મારા બેબી હેર, છોકરીઓને ખબર જ હશે ભાઈ જે દિવસે વાળ ધોઈએ ને એ દિવસે વાળ સેટ થાય જ નહીં, તમારી ઈચ્છા હોય ને તોય. અને પછી બીજા દિવસે, ત્રીજા દિવસે, અને જ્યારે ધોવાનો સમય આવે ને ત્યારે તો વાળ આહા સિલ્કી સિલ્કી એટલે જાણે ગજબના સિલ્કી એવા દેખાય. તો આજે તો ઠીકઠાક નથી. અને આજે મારી મમ્મી છે ને ગામડે ગયા છે, આજે ઓલું નિવેદને હોય છે ને આઠમનું, એના માટે. નહીં તો જેટલી વાર હું મહેંદી લગાવું ને એટલી વાર મારા મમ્મી મને બંધ કરી આપે છે હેરનો આમ બધું સેટ કરીને.
जैसे माँ प्यार करती है ना, वैसा कोई नहीं कर सकता।
એટલે મહેંદી છે એટલે આપણે વાળ સેટ કરી શકીશું, નહીં તો જો ફેલાઈને મોંજોલિકા જેવી દેખાવા લાગશે તો ચલાવી લેજો, કેમ કે બીજો કોઈ ઓપ્શન જ નથી મારી પાસે. હવે આમ કરીને સેટ કરવા જાઉં તો હાથની મહેંદી બધી વાળમાં લાગી જાય. ફાઇનલી બેઠા બેઠા જુઓ મોંજોલિકા વાળું રૂપ આવી રહ્યું છે ને. હોતા હે હોતા હે બેબી બેબી <laughs> કઈ બી બોલું છું ચાલે ભાઈ, બેબી ને બાબો ને બધું બોલું, કેમ કે આ સુપરમેન હતો ને એટલે સુપરમેન ને હું એવું કહેતી હતી એ પડે પડે ને તો હું કહેતી હોતા હે હોતા હે બેબી. મને સુપરમેનની બહુ યાદ આવે છે ને એટલે હું એવું બધું બોલ્યા કરું. તો જુઓ અહીંયા સુધી મહેંદી મૂકી છે અને ભૂલી જાઉં છું કે મહેંદી મૂકી રહી છે, તો ગમે તે આમ કરીને આમ હાથ મૂકી દઉં છું ને એટલે બધી મહેંદી છે ને જ્યાં ત્યાં ચોંટી જાય, જુઓ આવી રીતે ફેલાઈ જાય. એટલે પાછી એ ડિઝાઇન સરખી કરવામાં પાછો ટાઈમ જાય છે ને, બહુ ઓલું શું કહેવાય, ટાઈમ લે એવું કામ. હોતા હે હોતા હે. એ પાછા આમ વાળ ઉડાડે ને એટલે વાળની સાથે બીજું ફેલાવા લાગ્યું. મારાથી કામ કરું કામ તરત જ સરખું થઈ જાય એવું તો બન્યું નહીં. કામ કરું, કામ ફેલાય, પછી પાછું કામ સરખું કરું, આ રીતે મારાથી કામ થાય, ત્યારે જઈને કામ પૂરું થાય એમ
અહીં મહેંદીનો કલર તો ચડ્યો. કોઈ તો હે છુપાઈ છુપાઈને મને પ્રેમ કરે છે, કોણ કરે છે જલ્દી કહી દેજો.
છે યાર. મારા આટલા બધા ફેન્સ છે, આટલા બધા જેટલા છે એ લોકો મને આટલો દિલથી આમ પ્રેમ આપે છે, એટલે કદાચ તમારા પ્રેમની મહેંદી આવી છે. હવે વાળ ખોલી દેવા, ખોલવાના નતા, હવે સેટ નહીં કરીએ, હું ખોલી દઈએ, કેમ કે હવે એમે ફેલાઈ ગયું છે ને ફેલાઈ ગયું છે. હા ને, કેમ કે હેર વોશ કર્યા પછી મેં કોમ કર્યો જ નથી, એમ ના એમ લઈને બેસી ગઈ છું, એટલે વાળ સેટે થયા નથી હજી તો. લાઈફ સેટ નથી થતી ને લોકોની વાળ સેટ ના થાય એમાં શું મોટી વાત છે.
લાઈફ સેટ નથી થતી ને લોકોની વાળ સેટ ના થાય એમાં શું મોટી વાત છે.
હવે હું છે ને તમારી સાથે આવી રીતે જ રહીશ, એકદમ અનફિલ્ટર, એકદમ મસ્ત રીતે.
अच्छा।
મજા આવશે તમને કે બોર થશો? જે થાવ મને કોમેન્ટ્સમાં કહી દેજો કે મજા આવે છે, બોર થાવ છો, કે આવો વ્લોગ હું ફરીથી લાવું એવી કોમેન્ટ કરજો. ફરીથી લાવું તો કહેજો કે હા લતું, હા ફરીથી વ્લોગ આવો બનાવો, અને ના પાડવી હોય ને તો કહી દેજો કે બેકા રહેવા દે, હવે ફરીવાર આવું કંઈ ટ્રાય કરતી નહીં.
બેઇજ્જતી મોઢા પર ના કરતા કોમેન્ટમાં કહી દેજો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
થાક લાગ્યો, હમણાં કીધું હતું ને કે મને મહેંદી મૂકતા જોર નહીં આવતું, પણ થાક
मैं तो थक गई भाई साहब।
લાગ્યો. આરી ને બેક રહી જાય છે.
કન્ટિન્યુઅસ આમ કરી કરીને મહેંદી મૂકીએ ને એટલે જ્યારે છે ને મને બ્રાઇડનો ઓર્ડર આવે કે એવું કંઈ હોય ને, એટલે હું મહેંદી મૂકવા જાઉં ને કોઈ વાર, એટલે બ્રાઇડને તો અહીંયા સુધી હાથ ભરવાના હોય. ઘણા લોકો મુકાવે છે ભાઈ અહીંયા સુધી, આ ચલો માપના અહીંયા સુધી રાખીએ, અહીંયા સુધી હાથ ભરવાના હોય અહીંયા બેકમાં, અને એમાંય ઝીણવટપૂર્વક, એટલી બધી એક્સપર્ટ નથી હું મહેંદી મૂકવામાં, પણ તો બી મૂકી દઉં કોઈ વાર, બ્રાઇડનો ઓર્ડર લઈ લઉં. અને પછી એમાંય પગમાં મહેંદી મૂકવાની હોય, હાફ પગ ભરવાના હોય. ઉફ, ત્યારે તો જે કમરનું કચુંબર થઈ જાય ને, નાની ને મામી ને કાકા ને કાકી ને બધા સાત પેઢીઓ યાદ આવી જાય અચાનક. કેવો બાબા, આ ટેલેન્ટ આવડ્યું તો આવડ્યું, પણ આ કમરના ટેકો લેતા તો આવડવું જોઈતું હતું કંઈક.
अच्छा।
આ છે ને લાઇટ ચાલુ ને એના લીધે જીવડા અંદર પરિભ્રમણ કરી રહ્યા છે, આમથી આમ આમથી આમ કૂદકા મારી રહ્યા છે ને, એટલે મારું ધ્યાન ડાયવર્ટ કરી રહ્યા છે કે તું બહુ લાંબુ લાંબુ બોલી રહી છે, એટલે મારા વિશે બી કંઈક બોલ, એટલે એમને આપણે થોડું અટેન્શન આપી દીધું.
તો એમ કહેતી હતી કે મહેંદી, જે મહેંદી artist છે ને એમને સેલ્યુટ, કેમ કે બેચારાની કમરનું કચુંબર થઈ જાય ત્યારે જઈને મહેંદી મુકાય, અને એમાંય બ્રાઇડલમાં તો 5-6 કલાક ઉપર જાય મહેંદી મૂકવામાં.
હું એમ કહેતી હતી કે મને છે ને મારું આ વર્ઝન બહુ ગમે છે,
मैं अपनी फेवरेट हूँ।
એકદમ બિંદાસ બોલી રહી છું ને એ રહ્યું. અને શૂટમાં હોઉં છું ત્યારે બી હું બિંદાસ જ હોઉં છું, ત્યાં મને મજા આવે, એકદમ ફેમિલી જેવું હોય છે. પણ તો બી હું એક પ્રોફેશનલ લેવલ તરીકેની વાત કરતી હોઉં છું, મતલબ કે બ્લોગમાં જેટલું શૂટના રિલેટેડ કે એ રીતે બોલાતું હોય ને એ રીતે. પણ જો હું પર્સનલ બ્લોગ બનાવવા બેસું ને તો હું બોલ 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 ને બોલ બોલ જ કરું, એટલું બોલું એટલું બોલું એટલું બોલું ને કે તમે થાકી જાઓ સાંભળતા સાંભળતા, પણ હું બોલતા ના થાકું. બની રહ્યો. હજુ તો મારે અહીંયા સુધી મહેંદી પૂરી કરવાની છે. મેં કહ્યું ને કે dulhan જેવી મહેંદી મૂકવાની છે, પાછળ નહીં મૂકું. હવે કમરનું કચુંબર થઈ ગયું છે એટલે ખાલી અહીંયા સુધી મૂકીશ, અને પછી હું મહેંદીનો ફોટો બી મૂકીશ, મહેંદી કેવી આવે છે એનો. કોઈ તો જબરદસ્ત પ્રેમ કરી રહ્યું છે મને, તમે જોજો ને કાળી મેસ મહેંદી આવવાની છે, એટલો બધો કાળો ભમ્મર પ્રેમ કરે છે કોઈ મને.
Women.
મારી ફેમિલી બ્લોગ જોવે છે આ બધા, મારી મમ્મી જોવે છે, મારી મમ્મી જોતા જોતા તો એવું હસશે ને, આખો દિવસ જે નથી આવ્યો એની વાતો કરે છે. કે હાથ મેં મેરા હાથ હો સારી જન્નતે. મસ્ત જમી લીધું છે, કઢી, ખીચડી, મશરૂમની સબ્જી અને રોટલી. મજા આવી ગઈ, પેટ ભરાઈ ગયું. તમે લોકો જમી લેજો, જે ટાઈમે વ્લોગ જોતા હોય ને એ ટાઈમે જમી લેજો, બરાબર છે. બીજું કંઈ તો શું કરી શકું. અને હવે મહેંદી બાકી છે, હવે થોડીક થોડીક બાકી છે, બસ અહીંયા સુધી મૂકવાની છે, એટલે આપણે પૂરી કરી દઈએ. કોણ આવી?
अपने राहुल है? आज ही उसने मुझे राहुल तो अंजलि के पास है। अंजलि तो तेरी फ्रेंड है। ओ चक्कर बहुत लंबा है बाबू भैया। बहुत लंबा है।
कैसे हुआ? कब हुआ? क्या हुआ? कैसे हुआ? कैसे तो?
मैं व्लॉग बना रही हूँ ना, आजा
दीदी आपको ना पता हो तो हम खाली नीचे तो वो करने जा रहे हैं, आरती करने।
इस तरफ आ, इस तरफ दिखेगा। Hi guys, this is the
sorry पर मुझे तैयार होने की आदत है।
This is me, Kritika.
हाँ किट्टू, हाँ ये किट्टू है गाइस, ये किट्टू है।
हाँ, किट्टू।
કિટ્ટુ તો ગુજરાતીમાં બોલીશ કે હિન્દી તને ગમશે જ?
हिंदी।
अब मतलब एक बुट्टी पहनी है तो
પણ આ પાછળની અમારી કાબરો બંધ થાય તો ને. નવરાત્રીમાં ગાવા જવું છે એટલે બુટ્ટી પહેરી છે ને ચણિયા ચોલી પહેરી છે ને એવું બધું. પણ હજુ તો તમે નવરાત્રીમાં જઈ રહ્યા છો, અરે આરતીમાં.
आरती।
હા ચલ બોલ કિટ્ટુ, ક્યાં બોલના હે તુજે?
चलो, मैं भी आरती में जा रही हूँ because today is the 8th day of Navratri. Navratri चालू हो गई, बाय बाय।
મારા એક્સપ્રેશન જોયા તમે લોકોએ કેવા એ થઈ ગયા? આ આલ્ફા જનરેશન છે ભાઈ,
અને અમે તો કઈ જનરેશન ના છીએ એ જ હજુ નક્કી નહીં થયું.
પણ આ આલ્ફા જનરેશન ના છે. ચલો આરતી ચાલુ થઈ એટલે ભગવાન માતાજીને આપણે પગે લાગી લઈએ. બ્લોગ તો પછી બધો રહેશે. તો મહેંદી પૂરી મુકાઈ ગઈ છે મિત્રો, ફાઇનલી.
मैं तो फिर से थक गई।
થાકીને લોથમ પોથમ થઈ ગયા ને ત્યારે જઈને મહેંદી મુકાઈ ગઈ છે. હું આનો વિડીયો અલગથી લઈને મૂકું છું, પછી બતાવું તમને કે કેવી ડિઝાઇન છે. ઓને પ્રામાણિક પ્રામાણિક એકદમ ઓનેસ્ટ રિપ્લાય આપજો, કે કોમેન્ટ, સોરી રિપ્લાય નહીં, ઓનેસ્ટ કોમેન્ટ કરજો કે કેવી લાગી તમને મહેંદીની ડિઝાઇન. ઓકે, મોંજોલિકા જેવી દેખાઈ રહી છું, મને ખબર છે, પણ ચલાવી લેજો યાર. હવે કોણ આ બધું સરખું કરવા બેસે? જો 10 વાગ્યા પછી મારી આંખોમાંથી પાણી ઓટોમેટિક ચાલુ થઈ જાય, ઊંઘના સિગ્નલ આવે કે બેન સૂઈ જા હવે. ઓકે, એટલે ચલો આપણે હવે સૂઈ જઈએ. મહેંદીની ડિઝાઇન તમને કેવી લાગી એ બી કોમેન્ટમાં કરજો ને આ મારો બકબકવાળો બ્લોગ તમને કેવો લાગ્યો ને એ કોમેન્ટમાં કરજો. જો હું વાળ સરખા કર્યામાં જ સીધી નહીં થઈ રહી, કેમ કે ફેદાઈ ગયેલું ફેદાઈ ગયેલું ફેદાઈ ગયેલું બધું. ઓકે ચલો, અમારે હવે વરસાદ આજે ઇન્દ્રદેવે મહેર કરી છે એટલે વરસાદ થોડો બંધ રહ્યો છે. બેન લોકો ગયા છે ગરબા રમવા, મારે સવારે શૂટ છે એટલે ગરબા રમવા જવાશે નહીં, એટલે સૂઈ જઈએ અને સવારે વહેલા ઉઠીશું. ઓકે ચલો, મજા આવી હોય ને તો મસ્ત મજાનું દિલ દિલ આવવું હોય, મસ્ત મજાનું દિલ ઇમોજી મૂકી દેજો કોમેન્ટમાં. Okay, thank you so much મારી બકબક સાંભળવા માટે, આપ સૌનો કિંમતી સમય આપવા માટે ખૂબ ખૂબ આભાર. અને સૌથી વધારે ધન્યવાદ તો ભગવાનનો કે જેમને મને આ કલા આપી છે, આવી ડિઝાઇન વિઝાઇન આવડે છે એવી. તો આપ સર્વેનો ખૂબ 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 આભાર. Thank you so much. થોડી ગેપ રાખું છું, સમજી જજો, કેમ કે અહીંયા ડેટા ટ્રાન્સફર થઈ જશે મહેંદીનો એટલે. ઓકે ચલો, મળીશું ફરી નવા બ્લોગમાં. બ્લોગ પસંદ આવ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને શેર કરી દેજો, કમેન્ટ કરવાનું ના ભૂલતા હો પાછા. ઓકે ચલો, જય શ્રી રામ.
તો આ છે આપણી મહેંદી.